નમસ્કાર, The Grand Saraswati Incredible Training ઇન્સ્ટિટ્યૂટમાં હું હેમંત સર આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરી રહ્યા છીએ કોમ્પ્યુટરના કોર્સની વાત. એ પહેલાં વાત કરું આ સંસ્થાની. સંસ્થા આમ તો પંદર વર્ષથી શિક્ષણ, સેવા, રોજગાર ક્ષેત્રે કાર્યરત છે, જેની અંદર હાલ આ કોમ્પ્યુટરના કોર્સ આપને જણાવતા આનંદ થાય છે કે ભારત સરકારના IT ડિપાર્ટમેન્ટના અને સાથે IT department સાથે સંલગ્ન ભારત સરકારના ઇન્ડિયન આર્મી ડીઆરડીઓ શાખા તરફથી આ સંસ્થાનું નિર્માણ થયેલું છે અને એ થકી આ કોર્સ થઈ રહ્યા છે. તો તમે ડાયરેક્ટ નહીં તો ઇનડાયરેક્ટ આ સંસ્થામાં એડમિશન લો છો તો છેક નેશન સુધી આખા રાષ્ટ્રને આપણે એક એને એક મદદ કરી રહ્યા છે એવું હું તમને જણાવી રહ્યો છું. હવે આ કોર્સની અંદર માહિતી આપવા જઈ રહ્યો છું ટેલીની. જનરલી TALLY course એવું હોય છે કે કોઈ સર્ટિફાઈડ કરીને નથી આપતા, કોઈની જગ્યાએ ખાલી કરીને પછી સર્ટિફિકેટ આપ્યું તો આપ્યું, નહીં તો ન આપ્યું. સંસ્થાની અંદર ભારત સરકારનું છે એટલે ટેલીમાં પણ ગવર્મેન્ટનું સર્ટી મળે છે. જી હા, ટેલીમાં પણ ગવર્મેન્ટનું સર્ટી મળે છે. એટલે ભવિષ્યમાં કોમ્પ્યુટર એકાઉન્ટિંગમાં ગવર્મેન્ટના જોબ જોઈએ છે તો એમાં સીડેકનું જ કોમ્પ્યુટર સેન્ટરનું સર્ટિફિકેટ માન્ય ગણાય છે. TALLY એ શું છે એ સમજાવું તો TALLY જનરલી કોઈ પણ કરી શકે છે. પહેલાં એવું હતું કે અગિયાર બાર કોમર્સ કરેલું હોય એ કરી શકે છે, પરંતુ હવે એ સમય બદલાઈ ગયો છે. દરેકને પોતાની સ્કિલ આગળ વધારવાનો એક મોકો મળે છે. તો સંસ્થામાં પણ કોઈ આર્ટ્સના વિદ્યાર્થી હોય, કોઈ સાયન્સના વિદ્યાર્થી, કોમર્સના વિદ્યાર્થી હોય, કોઈ પણ કરી શકે છે. અમુક એવા પણ વ્યક્તિઓ છે જે કદાચ ભણવાનું છૂટી ગયું છે, દસ પાસ છે અને TALLY કરવા માગે છે તો પણ થાય છે. સંસ્થામાં એવા પણ બહેનો આવ્યા છે જે ચાલીસ ચાલીસ વર્ષની ઉંમર થઈ હોય હવે TALLY કરવા માટેની ઈચ્છા થઈ હોય અને શીખીને ગયા છે અને સારી એવી પંદર હજારથી પ્લસની જોબ પણ કરી રહ્યા છે. તો TALLY એ એકાઉન્ટિંગનું એ છે એક નોર્મલ, આમ બધું હોય છે ઇંગ્લિશમાં, એટલે અહીં તમને અગિયારમા અને બારમા ધોરણનું પહેલાં ગુજરાતીમાં બધું એકાઉન્ટ શીખવાડવામાં આવે છે, કારણ કે જો પાયો ના હોય તો TALLY ન આવડે. એટલે પહેલાં તમને અગિયાર બારનું કોમ્પ્યુટર અરે આનું અગિયાર બારનું એકાઉન્ટ શીખવાડવામાં આવે છે અને ત્યારબાદ તમને TALLY ઇંગ્લિશમાં શીખવાડવામાં આવે છે. એટલે બે ફાયદા થાય, ગુજરાતી એકાઉન્ટ અને ઇંગ્લિશ એકાઉન્ટ બંને આવડવા મળે છે. અને આના થકી તમે કોઈ પણ સંસ્થામાં બધી જગ્યાએ ઈચ એન્ડ એવરી બધી જ કંપનીઓમાં એકાઉન્ટની જરૂર હોય છે, એકાઉન્ટન્ટની જરૂર હોય છે. એટલે આમાં બહુ જ બ્રોડ લેવલે જોબ મળી શકે એવું છે. લોકો પંદર વીસ હજાર જનરલી જેવી નાની જગ્યા હોય તો સાતેક હજારથી ચાલુ થાય અને પંદર વીસ હજાર સુધી તમારું આની અંદર એકાઉન્ટિંગની જોબ માટેનો પગાર મળે છે. આ સાથે લોકો થોડો આગળ વધ્યા પછી યુએસ એકાઉન્ટિંગ કે કેનેડાનું એકાઉન્ટિંગ કે આવું કોઈ પણ બહારની કન્ટ્રીનું એકાઉન્ટ શીખી જતા હોય છે. અને એ શીખ્યા પછી એ શીખ્યા પછી લોકોનો પગાર વીસ હજાર, ત્રીસ હજાર, પચાસ પચાસ હજાર સુધીનો પગાર એકાઉન્ટમાં મળે છે. જી હા, એકાઉન્ટનો. કારણ કે હવે વિદેશની કંપનીઓ પણ ભારતમાં આવી ગઈ છે, આપણા અમદાવાદમાં આવી ગઈ છે. તો બધા જ લોકોને હું ખાસ નમ્ર વિનંતી કહીશ કે આ ફિલ્ડમાં આવો, ખૂબ સારો પગાર મળે છે, ખૂબ સારી રીતે લોકો આગળ વધે છે. તો હું હેમંત સર, છેલ્લા પંદર વર્ષથી શિક્ષણ, સેવા અને રોજગાર ક્ષેત્રે સહાય કરતી આ સંસ્થા આપનું આવકારું છું. ખૂબ સારી રીતે આપને જોબ મળશે અને ખૂબ નોર્મલ ચાર્જ સાથે સંસ્થા આ શીખવાડે છે કોર્સ. તો આવો, the Grand Saraswati Incredible Training Institute, T G S I T I, સાથ નિભાવીશું છેક સુધી. ધન્યવાદ.